દોસ્તો, તમને ખબર જ હશે કે જ્યારથી એ ખુલાસો સામે આવ્યો છે કે ભારતમાં આપેલી કોવિડ વેક્સિનથી પણ આવી શકે છે હાર્ટ એટેક. ના ફક્ત હાર્ટને પણ આપણા શરીરના બે એવા અંગો છે કે જેને ખતરો થઈ શકે છે, હાર્ટ અને બીજું છે બ્રેન. બ્રેન સ્ટ્રોક પણ આવી શકે છે. એવા બધા લોકોને આ ખતરો છે કે જેણે કોરોનાની એસ્ટ્રાઝેનેકા વેક્સિન છે એ લગાવી છે. આ ખુલાસો જેવો સામે આવ્યો છે એવો જ હડકંપ મચી ગયો છે બધે દેશમાં. ઘણી જગ્યાએ કેન્દ્રની મોદી સરકાર સામે વિરોધ પણ જાહેર કરવામાં આવી રહ્યો છે. પરંતુ પેલા એ તો સાંભળી લ્યો કે તમારે ગભરાવાની જરૂર છે કે નહીં. કોરોના વેક્સિનની એસ્ટ્રાઝેનેકાના કબૂલનામા પછી શું તમારે ગભરાવાની જરૂર છે? આ બાબતે દેશના ડોક્ટર અને એક્સપર્ટનું શું કહેવું છે અને તમે આ કોરોના વેક્સિનની સાઈડ ઇફેક્ટ છે એનાથી કેવી રીતે બચી શકો છો? સરકાર અને દેશના વૈજ્ઞાનિકોના નવા રિસર્ચમાં શું નવી બાબત સામે આવી છે? કોરોના વેક્સિનથી હાર્ટ એટેક અને બીજો શું ભયંકર ખુલાસો સામે આવ્યો છે? આવો દોસ્તો જોઈએ. મહત્વની વાત તો એ છે દોસ્તો કે વેક્સિન ઉપર જે આખો બવાલ થયો છે એને લઈને એમ્સના વૈજ્ઞાનિકો એટલે કે આપણા જે શોધકર્તા છે એણે એક વસ્તુ ક્લિયર કરી દીધી છે અને એનાથી બધી વસ્તુ સાફ થઈ ગઈ છે. એ આપણે આગળ વિડીયોમાં જોશું, એ તો આપણે જાણશું, પણ અત્યારે એ જે નવા અપડેટ આવી રહ્યા છે એની વિશે વાત કરીએ, જેમાં આ મામલો છે દેશનું સર્વોચ્ચ ન્યાયાલય એટલે કે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગયો છે. અને સુપ્રીમ કોર્ટમાં આ યાચિકામાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે વેક્સિન લગાવવાથી જો કોઈને ગંભીર નુકસાન થશે તો સરકારે એને એનું ભુગતાન કરવું પડશે. દોસ્તો, આજે એસ્ટ્રાઝેનેકા વેક્સિન છે એને ભારતમાં કોવિશિલ્ડથી પણ જાણવામાં આવે છે, એ તો તમને ખ્યાલ જ હશે. સિરમ ઇન્સ્ટિટ્યૂટે એસ્ટ્રાઝેનેકાના જે ફોર્મ્યુલો હતો એનાથી જ કોવિશિલ્ડને મેન્યુફેક્ચર કરી હતી, એને જ બનાવી હતી અને આ વેક્સિન છે એ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે મળીને બનાવવામાં આવી હતી. સૌથી મોટી બવાલ તો ત્યારે થઈ જ્યારે આ એસ્ટ્રાઝેનેકા કંપની છે એણે ખુદ માની લીધું કે હા, આ કોરોના વેક્સિન લગાવવાથી હાર્ટ એટેકનો ખતરો છે એ થઈ શકે છે. બ્રિટિશ કંપનીને કોર્ટમાં આ વાત કબૂલી લીધી છે. મહત્વનું છે દોસ્તો, ભારતમાં આ જ ફોર્મ્યુલાથી કોવિશિલ્ડ બની છે અને એના 175 કરોડ ડોઝ છે એ ભારતમાં લાગી ચૂક્યા છે. બ્રિટિશ કંપનીએ કોર્ટમાં કબૂલ્યું કે મિલોડ મેં ફાર્માસ્યુટિકલ કંપની एस्ट्राजेनेका को कबूल है कि कोरोना वैक्सीन कोविशील्ड से आ सकता है हार्ट अटैक और ब्रेन स्ट्रोक। તો દોસ્તો, આનાથી જ બનેલી કોવિશિલ્ડ છે ભારતમાં કરોડો લોકોને દેવામાં આવી છે અને આના માટે એક હડકંપ મચી ગયો છે અત્યારે. હવે દોસ્તો આગળ જાણીએ કે આના માટે તમારે અત્યારે ડરવાની જરૂર નથી, કારણ કે આના માટે અત્યારે એક્સપર્ટનું શું કહેવું છે એ તમે પહેલા જાણી લ્યો. દોસ્તો, ઝારખંડ રાંચીના ન્યુરોસર્જનનું કહેવું છે કે ગમે એ વેક્સિન હોય એના સાઈડ ઇફેક્ટ 6 મહિનામાં દેખાઈ જાય છે, પરંતુ આ જે ડોઝ લાગ્યા છે એના 2 વર્ષથી વધારે સમય થઈ ચૂક્યો છે, એટલે આવામાં કોઈ પણ જાન લેવા રિસ્ક છે એ સામે ન આવી શકે અને આવી શકે તો પણ એના ચાન્સીસ ખૂબ ઓછા હોય છે.
તો દોસ્તો, અમેરિકાના સાયન્ટિસ્ટ હાર્વર્ડ મેડિકલ સ્કૂલના ડોક્ટર રામ ઉપાધ્યાયનું કહેવું છે કે વેક્સિનના કારણે આપણા શરીરમાં S1 S2 protein અને મ્યુટેટ એસ પ્રોટીનની માત્રા વધી છે અને એના કારણે બ્લડ ક્લોટિંગ એના માટે જિમ્મેદાર CCR5 factor active થઈ ગયું હોય એવી એની આશંકા છે. તો દોસ્તો, એક્સપર્ટનું એવું માનવું છે કે કોરોનાનો સમય ગયો ત્યારબાદ મોતનો જે આંકડો છે એ વધી ગયો છે, પરંતુ એનો સીધો અસર વેક્સિનેશન સાથે નથી. હવે મહત્વનું છે કે દેશમાં જે વેક્સિનેશન થયું એનો ખૂબ જ લાંબો સમય થઈ ચૂક્યો છે. એક્સપર્ટનું એવું કહેવું છે કે જે આ સમય હતો ત્યારે ટીકાકરણ જે કરેલું છે એની પછી જે સાઈડ ઇફેક્ટ દેખાતું તો અત્યાર સુધી દેશમાં ખૂબ જ મોટા આંકડા સામે આવી ચૂક્યા હોત. અને બીજું એક્સપર્ટનું એ કહેવું છે કે સમય ઘણો વીતી ચૂક્યો છે, 2 વર્ષ થઈ ગયા છે, એટલે આ કોવિશિલ્ડ વેક્સિનથી ડરવાની જરૂર નથી. અને બીજી વસ્તુ એ કે 10 લાખમાં કોઈ એક વ્યક્તિને કોરોના વેક્સિનથી જાન લેવા ખતરો હોઈ શકે. હવે આમાં સામે રિસર્ચ એવી સામે આવી છે કે જેમાં 10 લાખ વ્યક્તિમાં 13ને સાઈડ ઇફેક્ટ થઈ શકે અને એમાંથી કોઈ એક વ્યક્તિને જાન લેવા ખતરો થઈ શકે, એટલે કે એનો રેશિયો જોઈએ તો નહિવત છે. તો દોસ્તો, આ હતા કોરોના વેક્સિનને લઈને નવા જે અપડેટ આવ્યા છે કોવિડશિલ્ડને લઈને એની તમામ જાણકારી તમને મળી ગઈ હશે. અને એસ્ટ્રાઝેનેકાના જે કબૂલનામા પછી તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે જે આ રેશિયો છે કે 10 લાખે કોઈ એક વ્યક્તિ એટલે કે 0.001% છે, એટલે કે is equal to not તમે કહી શકો. એટલે દોસ્તો, આ હતા નવા અપડેટ. નવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલ Jan Avaj Newsને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.